નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં છેલ્લા 40 વર્ષથી જ્વેલર્સ ધરાવતા શ્રી વૈભવ લક્ષ્મી જ્વેલર્સ પાદરાવાળા નવા રૂપરંગ સાથે નવીન શોરૂમનું ઉદ્ઘાટન કર્યું. કલ્યાણરાયજી હવેલીના શ્રી આશ્રય કુમારજી મહોદય સહિત સંતો, મહંતો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ ઉદ્ઘાટન પ્રસંગે શ્રી આશ્રય કુમારજી મહોદય, શ્રી કલ્યાણરાયજી હવેલી તથા પ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજી, જાસપુર હનુમોતિયા મંદિરના શ્રી રાધારમણદાસજી મહારાજ તથા ધારાસભ્ય કેયુર રોકડિયા સહિત વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી ડોક્ટર જયદીપ પટેલ સહિતના મહાનુભાવો અને શુભેચ્છકો ખાસ ઉપસ્થિત રહ્યા. મહાનુભાવોના હસ્તે રિબિન કાપી શોરૂમનું ઉદ્ઘાટન થયું. સંતો અને મહાનુભાવોનું શ્રી વૈભવ લક્ષ્મી જ્વેલર્સના પરસોત્તમ પ્રજાપતિ તથા ઉમેશ પ્રજાપતિ અને નિર્મલ પ્રજાપતિ અને પરિવાર દ્વારા સ્વાગત કરાયું. આ પ્રસંગે મિત્રો અને શુભેચ્છકો સહિત ગ્રાહકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ શુભ દિવસે જ્યારે વૈભવ લક્ષ્મી જ્વેલર્સનું અહીંયા ખૂબ શુભ મંગલ પ્રારંભ થઈ રહ્યું છે, 40 વર્ષ પછી પુનઃ એ જ સ્થાને આજે જીર્ણોદ્ધાર થઈ અને આ ખૂબ સુંદર પ્રકલ્પનો પ્રારંભ થઈ રહ્યું છે, ત્યારે શ્રી ઉમેશભાઈ અને એમના સમગ્ર પરિવારને મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ અને મંગલ કામનાઓ છે. જે પ્રકારથી આપણે શ્રી ઠાકોરજીના શૃંગાર કરીએ છીએ તો સ્મરણ થાય, એક એ શૃંગારનો પ્રકાર છે. એક શૃંગારનો પ્રકાર જે આપણે સુશોભિત થવાનું છે એ પ્રકાર છે, અને એક ત્રીજો પ્રકલ્પ શૃંગારનો એ છે કે આપણે સમાજને કેવી રીતના સુશોભિત કરીએ છીએ. તો આ ત્રણેય પ્રકારના શૃંગારને આપણે ધારણ કરીએ, શ્રી પ્રભુને પણ શૃંગાર ધરાવીએ, આપણે પણ સજીએ અને આ વિશ્વને પણ આપણે સજાવીએ, સુગંધિત કરીએ, શૃંગારિત કરીએ.
સૌ મારા વાલા ગ્રાહક મિત્રોને પહેલાં જય શ્રી કૃષ્ણ. આજે અમે ધન્ય થઈ ગયા છે કે ગંગા, જમના, સરસ્વતી રૂપી જે સંતો પધાર્યા છે, અમારી ભૂમિ પાવન થઈ ગઈ. પાવન સંતોના ચરણ કમળની દ્રષ્ટિ જ અમારી આખી ભૂમિ પાવન થઈ ગઈ. અને મારા માનવતા ગ્રાહકોને ની કૃપાથી, એમના આશીર્વાદથી આજે 40મું વર્ષમાં પ્રયાણ કરી રહ્યા છે અને નવા રૂપરંગ સાથે અમે નવા શોરૂમ ફરી ચાલુ કરી રહ્યા છે. એ મારા ગ્રાહક મિત્રોને પણ ખૂબ ખૂબ આભાર. અને સંતો પધાર્યા અને એમની અમે ધન્યતા અનુભવીએ છે. વલ્લભકુળ પધાર્યું, ઠાકોર સહિત વલ્લભકુળ આવ્યું છે. દીપક શાસ્ત્રીજી ભગવત કથાકાર છે, એ પણ અમારા આજ્ઞે પધાર્યા છે. અમારા સંત શ્રી ધર્મજી મહારાજ એ પણ અમારા આજ્ઞે પધારીને અમે ધન્યતા અનુભવીએ છીએ. અને વિશ્વ હિન્દુ પરિષદ અને સંઘ પરિવારના પદાધિકારીઓ, બીજેપીના પદાધિકારીઓ જે આજે અમારા આજ્ઞે પધાર્યા અને અમે ધન્યતા અનુભવીએ છીએ.